નમસ્તે મિત્રો હું મારી માસ મમ્મી સાથે મારા નાનીના ઘરે ગયો કારણ કે ઘણા સમયથી મારા નાનીની તબિયત ખૂબ જ ખરાબ હતી મારા મમ્મી બહેન એટલે કે મારા માસી તે મને એક નજરે જોઈ રહ્યા હતા મારા હિસાબથી તેમની ઉંમર લગભગ એકવીસ બાવીસ વર્ષની હશે અને તે ખૂબ જ સુંદર પણ હતા મને હસતા હસતા કંઈક ઇશારા પણ કરી રહ્યા હતા જે મારી સમજમાં આવતા ન હતા મને થોડું અજીબ લાગી રહ્યું હતું થોડી વાર પછી મમ્મી અને મારા નાની રૂમની અંદર જતા રહ્યા પછી મારી માસી પાસે આવ્યા અને મારા ગાલ ઉપર પપ્પી કરી અને બોલ્યા અરે ભુલેશ તું તો ઘણો મોટો થઈ ગયો છે અને તે પણ ખૂબ જ મોટો થઈ ગયો છે હું વિચારવા લાગ્યો કે માસી મારી સાથે આવી કેવી રીતે વાતો કરી રહી છે માસીએ કહ્યું તું શું તું એક ચીજ જોવા માંગે છે મેં કહ્યું શું તો માસી બોલી અત્યારે નહીં જ્યારે ઘરે કોઈ નહીં હોય ત્યારે હું તને મારા રૂમમાં લઈ જઈને તે બતાવીશ મિત્રો આમ તો હું પૂરા અઢાર વર્ષનો થઈ ગયો હતો પરંતુ મારા માસી મને હજુ નાનું બાળક સમજતા હતા લગભગ ત્રણ ચાર મહિના પહેલાં મારા માસી મારા ઘરે આવ્યા ત્યારથી હું તેમની સાથે આનંદ કરવા કરવાના વિચાર કરતો હતો એક દિવસ સવાર સવારમાં હું બાથરૂમમાંથી નાહિને બહાર નીકળ્યો હતો માસી મને જોઈને બોલ્યા અરે ગુણેશ તું તો હજી છોકરો છે પણ છતાં તારા મસલ ખૂબ જ તંદુરસ્ત છે માસીએ સામે જોયું અને શરમાતા શરમાતા મારા રૂમમાં જતો રહ્યો જ્યારે પણ માસી મને ઘરે એકલો જોતો તો મેં તે મારી સાથે મજાક મસ્તી અને મસ્કરી કરવા લાગતા મને ત્યાંના રૂમમાં લઈ જતી અને વો વાલી મસ્તી કરવા લાગતી મને પણ આ બધું સારું લાગતું અને ક્યારેક ક્યારેક હું પણ મસ્તી કરી દેતો ત્યારે માસી કહેતી કે ભુનેશ તને કેવું લાગે છે તો હું માસીને કહેતો કે માસી મને દૂધ પીવાનું મન થાય છે તો માસી સામે આંખો ફાડીને માસી મને કહેતા હું દૂધ ક્યાંથી લાવું મેં તેમને ઈશારા ઇશારો કરીને બતાવ્યો કે દૂધ ક્યાં છે તો માસી કહેવા લાગ્યા અચ્છા અને તે મને દૂધ આપવા માટે આગળ વધ્યા ત્યાં અચાનક બહારથી મમ્મીનો અવાજ આવ્યો મારા માસી તરત બહાર ગયા અને મારી હાલત અને મૂડ ખરાબ થઈ ગયો હું વિચારવા લાગ્યો કે હું દૂધ પીવા જઈ રહ્યો તો હવે ભૂખ્યા રહેવું પડશે હું પણ ખૂબ બહાર બહાર આવી ગયો તો મારી મમ્મી કહેવા લાગી કે ભુનેશ તું પણ તારી માસી સાથે માર્કેટ જા અને થોડોક સામાન લઈને આવ હું માસીની સાથે લઈને બજારમાં ગયો માસી એક લેડીઝ કપડાની દુકાનમાં ગઈ હું તેની પાછળ ગયો મારા મનમાં હજુ પણ મજા કરવાની વાત ચાલી રહી હતી માસીએ લેડીઝ ટોપ બતાવી અને કહ્યું ભુનેશ આ કલર કેવો છે મેં કહ્યું માસી પહેરવાનું તમારે છે તો હું કઈ રીતે બતાવું તો માસી કહેવા લાગી અરે એ બતાવ તો ખરો મારે જોવું છે કે તારી પસંદનો કલર મને સારો લાગે છે કે નહીં મેં કહ્યું માસી આ નહીં પેલો કલર તમને સારો લાગશે દુકાનવાળો અમારા બંનેના ચહેરા જોઈ રહ્યો હતો માસીએ થોડાક કપડાં લીધા અને થોડોક બીજો સામાન પણ લીધો પછી અમે બંને ઘરે આવી ગયા મેં રસ્તામાં માસીને કહ્યું માસી મને તમે મને દૂધ ના પીવડાવ્યું તો માસી કહેવા લાગ્યા હું તને દૂધ તો પીવડાવ પણ તારા મમ્મીએ મને બોલાવી લીધી સાંજે અમે બધા સાથે જમવા બેઠા હું વિચારી રહ્યો હતો કે મને માસીના રૂમમાં સુવાનું મળી જાય તો આજે ખૂબ જ મજા આવી જાય હું તેની સાથે ખૂબ જ એન્જોય કરીશ હું હિંમત કરીને બોલ્યો માસી આજે હું તમારા રૂમમાં સુઈ જાઉં કારણ કે આજે વરસાદ ખૂબ છે ને વીજળી પણ થઈ રહી છે એટલે મને એકલા સૂવામાં ડર લાગે છે તો મારા મમ્મી બોલ્યા પુનેશ તું કેવી વાત કરે છે અત્યાર સુધી તો તને ડર લાગતો નહોતો મારા માસીની વાત કાપતા મારા મમ્મીની વાત કાપતા માસી બોલ્યા હા ઠીક છે તું મારા રૂમમાં આવીને સુઈ જાજે હું ખૂબ જ રાજી થઈ ગયો અને મારા મનમાં લાડવા ફૂટવા લાગ્યા હું મારા માસીની સાથે તેમના રૂમમાં ગયો અને મેં માસીને કહ્યું તમને યાદ છે કે ભૂલી ગયા તો માસીએ કહ્યું શું મેં કહ્યું તમારે મને દૂધ પીવડાવવાનું છે તો માસી કહેવા લાગી અરે હા સોરી સોરી થોડી રાહ જો હું દૂધ લઈને આવું છું તો મેં માસીને કહ્યું અરે ક્યાં જાઓ છો માસી કહ્યું દૂધ લેવા માટે મેં ઇશારાથી બતાવ્યું માસી બોલી ઓકે આ દૂધ મેં કહ્યું વાહ તો માસી કહેવા લાગી પરંતુ તું હજુ ખૂબ જ નાનો છો તો મેં કહ્યું માસી હવે હું મોટો થઈ ગયો છું અને દૂધ પીવા લાયક પણ છું તો માસી કહેવા લાગ્યા કે સારું પહેલાં જઈ દરવાજાની કઢી બંધ કરી દે પછી આપણે બંને વિચાર કરીએ છીએ હું ઉભો થયો અને દરવાજો બંધ કરી દીધો પછી માસીની બાજુમાં લાંબો થઈ ગયો માસી બોલી ચાલ બહાર આવી જા માસીએ માસીએ જોઈને કહ્યું ખરેખર આ ખૂબ જ તાકાતવર અને મજબૂત છે મેં કહ્યું માસી ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે માસી પણ કહેવા લાગ્યા કે તું સાચું કહે છે મને હજુ એમ જ હતું કે તું નાનું બાળક છે પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો અને આ બે દરવાજા પૂરી નાખશે મેં કહ્યું અરે માસી તમે તો અત્યારથી ડરવા લાગ્યા પછી મારી માસી મારી સાથે આનંદ કરવા લાગ્યા અને અમે બંને ખૂબ જ મજા કરવા લાગ્યા માસી બોલ્યા હુનેશ તું તો કમાલ કમાલનું કામ કરે છે આ હુનત તું ક્યાંથી શીખ્યું તો મેં કહ્યું માસી યુટ્યુબ ઉપર સરસ મજાના વિડીયો કોઈ પણ વસ્તુ શીખી શકાય છે આનંદ કરતાં કરતાં રાતના લગભગ બે વાગી ગયા હતા અને અમે બંને વાતો કરીને થાકી ગયા હતા એટલા માટે સુઈ ગયા પરંતુ અચાનક નાળીની અંદર સવારના પાંચ વાગે ઉડી ગઈ અને મેં જોયું તો મારા માસી ભર સૂતા હતા મેં તેમને જગાડ્યા અને ફરીવાર એવી મોજ કરી કે તમને શું વાત કરું મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો વિડીયોમાં આવેલા પાત્ર નામ અને ઘટના ફક્ત કાલ્પનિક છે તેનો કોઈપણ વ્યક્તિ સાથે સંબંધ નથી આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ